Very good morning. જય સ્વામિનારાયણ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરીશું અર્થશાસ્ત્રની અંદર પુરવઠો, પુરવઠાનો અર્થ અને તેની તેને અસર કરતા પરિબળો. બરાબર છે? તો પુરવઠો એટલે કે ચોક્કસ સમયે ચોક્કસ કિંમતે ઉત્પાદક કે વેપારી જે પોતાનો ઉત્પાદનનો જેટલો ભાગ બજારની અંદર વેચવા મૂકે છે તેવી તૈયારીને પુરવઠો કહેવામાં આવે છે. હવે આપણે આગળ જઈશું કે પુરવઠાને અસર કરતા પરિબળો વિશે આપણે અભ્યાસ કરીશું. તો પેજ નંબર છત્રીસ આપણે કરીશું અને જોઈશું કે પુરવઠાને અસર કરતા પરિબળો મુખ્ય બે છે. એક છે વસ્તુની કિંમત અને વસ્તુની કિંમત સિવાયના અન્ય પરિબળો. હવે આગળ છે કે પહેલું આપણે જોઈએ કે વસ્તુની કિંમત. તો વસ્તુની કિંમત એ કે કિંમત એ પુરવઠાને અસર કરતું મહત્વનું નિર્ણાયક પરિબળ છે. મહત્તમ નફા માટે કામ કરતો ઉત્પાદક વસ્તુની કિંમત વધે તો વસ્તુનો પુરવઠો પણ વધે છે અને જો કિંમત ઘટે તો પુરવઠો પણ ઘટે છે. આમ હંમેશા પેઢી જે છે એ ફક્ત ને ફક્ત શું જુએ છે? નફાને જ ધ્યાનમાં રાખે છે. બરાબર છે? ક્યારેય પેઢી ખોટ થશે એવું કરે નહીં. આગળ છે કિંમત સિવાયના અન્ય પરિબળો. તો કિંમત સિવાયના અન્ય પરિબળોની અંદર ખાસ કરીને ઉત્પાદનના સાધનોની કિંમત. તો જોઈએ આપણે કે શું કહેવા માંગે છે. તો ઉત્પાદનના ખર્ચમાં થતો ફેરફાર એ પુરવઠાને અસર કરે છે. દાખલા તરીકે જમીન જમીનના માલિકને ચૂકવાતું ભાડું, શ્રમિકોને ચૂકવવામાં આવતું વેતનમાં ઘટાડો થાય કે અન્ય પરિબળોને કારણે ઉત્પાદન ખર્ચ ઘટે તો વસ્તુના પુરવઠામાં વધારો થાય છે. ઉત્પાદન ખર્ચ ઘટવાથી નફાની શક્યતાઓ વધે છે, તેથી જ ઉત્પાદકે વધુ વસ્તુઓનું વેચવાનું પ્રોત્સાહન મળે છે, તેથી પુરવઠો વધે છે. આનાથી વિરુદ્ધ જો ઉત્પાદન ખર્ચ વધે તો નફો ઘટે. તમે સીધી રીતે તમે જોયું હશે, બરાબર છે, કે જ્યારે તમે ઉત્પાદન કરી રહ્યા છો તો ઉત્પાદનનો ખર્ચ એટલો બધો પ્રમાણમાં વધી ગયો છે કે નહીં પૂછો વાત. જ્યારે એ વસ્તુનું તમે વેચાણ કરો છો ત્યારે એનો પૂરતો ભાવ ના મળે તો પેઢીને શું થશે? જીયા ખોટ થશે, રાઈટ? આગળ છે ટેકનોલોજીની કક્ષા. તો ટેકનોલોજીની કક્ષા, આજે દેશ બહુ જ આગળ વધી ગયો છે. હરિયાળી ક્રાંતિને કારણે પણ દેશ આજે કૃષિ ક્ષેત્રમાં ઘણો જ વિકાસ કરી રહ્યો છે. ટ્રેક્ટર, થ્રેસર, સુધારેલી બિયારણની જાતો, બરાબર છે, કૃષિ ક્ષેત્રની અંદર કેટલો બધો ફાળો કર્યો. આગળ ટેકનોલોજીના વિકાસને કારણે સમય, શક્તિની બચત થાય છે. ગુણવત્તાયુક્ત ચીજ વસ્તુઓની ઓછા ખર્ચે વધુ ઉત્પાદન શક્ય બને છે. પહેલાના સમયની અંદર બળદથી ખેતી કરવામાં આવતી હતી, રાઈટ? તો એની અંદર સમયનો પણ વધારે પ્રમાણમાં સમય વેડફાતો હતો. અત્યારે ટ્રેક્ટર દ્વારા ખેતી કરવામાં આવે છે, બે કલાકની અંદર ખેતર ખેડીને જતો રહે, રાઈટ? તો સમયનો બચાવ થયો, જે ખર્ચ કરવાનો છે એમાં પણ બચાવ થાય છે. જે એક માણસની જગ્યાએ આપણે પહેલા કેટલા બે કે ત્રણ માણસથી કામ કરાવતા હતા, અત્યારે એક જ માણસ એક ખેતર ખેડીને નાખી આવે છે. તો સમય, શક્તિ અને ખર્ચનો પણ બચાવ થયો છે. આગળ જોઈએ કે ભવિષ્યના ભાવોની અટકળો. ભવિષ્યના ભાવોની અટકળો, તો વસ્તુની કિંમત અંગે અટકળો વસ્તુના પુરવઠાને અસર કરે છે અને વસ્તુના ભાવોને ભવિષ્યમાં વધશે એવી અટકળો પણ થાય છે. દાખલા તરીકે તમને ખબર હશે ડુંગળીના ભાવ અત્યારે કેટલા બધા વધી ગયા, રાઈટ? તો પહેલા ડુંગળી આપણને કેટલામાં મળતી હતી? કદાચ ચાલીસ પિસ્તાલીસ રૂપિયામાં મળતી હતી. અત્યારે ભાવ કેટલા વધી ગયા એના? કદાચ એકસો વીસ ને આસપાસ આપણે જોવા મળે છે, રાઈટ? તો એ શું છે કે જો ભવિષ્યની અંદર જે તે વસ્તુનું વેચાણ કરવાનું છે એના ભાવ વધવાના છે, તો વર્તમાન સમયની અંદર એ ઉત્પાદક છે એ ઉત્પાદક ક્યારેય વેચાણ કરે નહીં, કારણ કે એને હંમેશા શું ધ્યાનમાં હોય છે? નફો. બરાબર છે? વસ્તુના ભાવ વધુ મળે તો એ તો સીધી વાત છે ને. અર્થશાસ્ત્રની અંદર ખાસ કરીને જો અને તો શબ્દ તમે સમજી ગયા તો તમે આખું અર્થશાસ્ત્ર તમે સમજી ગયા એમ કહેવામાં આવે છે. ઓકે, આગળ છે અન્ય પરિબળો. તો અન્ય પરિબળો, વસ્તુનું ઉત્પાદન કરતી પેઢીની સંખ્યામાં વધારો થાય થતા વસ્તુનો પુરવઠો વધે છે. પેઢીઓની સંખ્યામાં ઘટાડો થતા વસ્તુનો પુરવઠો ઘટે છે. દેશમાં કુદરતી પરિબળો સાનુકૂળ હોય, રાજકીય સ્થિરતાઓ, કાયદાઓ અને વ્યવસ્થા જળવાય તો પુરવઠો પણ વધે છે. રાજકીય સ્થિરતા જોખમાય તો વસ્તુનો પુરવઠો પણ ઘટે છે. તમે જોયું હશે કે રાજ્યની અંદર સતત દસ વર્ષથી એક જ સરકાર છે, બરાબર છે? તો જે ઉદ્યોગો દ્વારા જે કંઈ નિર્ણયો લેવામાં આવે છે, જે કંઈ ઉત્પાદન કરવામાં છે, એમાં શું છે, હંમેશા વધારો જોવા મળે છે, રાઈટ? એ પોતે નિર્ણયો લઈ શકે, પણ જો રાજકીય સ્થિરતા જોખમાય, દાખલા તરીકે એક વર્ષની અંદર, બે વર્ષની અંદર કે ત્રણ વર્ષની અંદર જો સરકાર બદલાતી હોય તો ઉદ્યોગો જે નિર્ણય લેવો છે એ પણ લેવાય નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પુરવઠાનો અસર કરતા પરિબળોનો અભ્યાસ કર્યો. એની અંદર કેટલાક પ્રશ્નો કરું છું, તે તમે જવાબ આપો. એક, પુરવઠાનો અર્થ સમજાવો. રાજવીરભાઈ.
પુરવઠાનો અર્થ: ચોક્કસ સમયે કે ચોક્કસ કિંમતે ઉત્પાદક કે વેપારી ઉત્પાદનનો જેટલો ભાગ બજારમાં વેચવા તૈયાર કરે છે તેને પુરવઠો કહેવામાં આવે છે.
બહુ સરસ, very good, very good, very good. બીજો પ્રશ્ન છે, બીજો પ્રશ્ન, પુરવઠાને અસર કરતા મુખ્ય કેટલા પરિબળો છે? નિકિતાબેન.
પુરવઠાને અસર કરતા મુખ્ય બે પરિબળો છે.
વેરી ગુડ, બહુ સરસ, કે પુરવઠાને અસર કરતા મુખ્ય બે પરિબળો છે. આગળ છે, પુરવઠાને અસર કરતા મુખ્ય બે પરિબળો કયા કયા છે? મિલન.
એક, વસ્તુની કિંમત. બીજું, વસ્તુની કિંમત સિવાયના અન્ય પરિબળો. વસ્તુની કિંમત સિવાયના અન્ય પરિબળોના બીજા પ્રકાર છે ઉત્પાદનના સાધનોની કિંમત, ટેકનોલોજીની કક્ષા, ભવિષ્યના ભાવોના અંતરો અને અન્ય પરિબળો.
વેરી ગુડ, બહુ સરસ. આગળનો પ્રશ્ન, કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ ધરાવે છે? રિયાઝ.
આમ, વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે સીધો સંબંધ છે.
Very good, very good, very good, બહુ સરસ, બહુ સરસ. ચાલો.